સુરત શહેરમાં ભર ઉનાળે ડિંડોલી પલસાણા ખરવાસા રોડ પર ધુમ્મસ જોવા મળ્યું છે. વિઝિબિલિટી ઓછી થતાં પાંચસો મીટર આગળ દેખાતું બંધ થયું હતું. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સુરતમાં હવે તો ભર ઉનાળે શિયાળાનો માહોલ જોવા મળ્યો છે. વાત એમ છે કે સુરતના ડિંડોલી પલસાણા ખરવાસા રોડ પર વહેલી સવારના સમયે ધુમ્મસની ચાદર છવાઈ ગઈ હતી. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી જતી પાંચસો મીટર આગળ દેખાતું બંધ થઈ જવા પામ્યું હતું, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને વાહન ચાલકોને લાઇટ ચાલુ રાખી વાહનો હંકારવાની નોબત આવી હતી. સાથે વાહન ચાલકોમાં અકસ્માતનો પણ ભય જોવા મળ્યો હતો. સુરત શહેરના આકાશમાં વાદળો ઘેરાતા વાતાવરણમાં બદલાવ આવ્યો છે. જો કે વરસાદ નોંધાયો નથી. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ મહત્તમ તાપમાનમાં ચાર ડિગ્રીનો નોંધપાત્ર વધારો થતાં ગરમીનું જોર યથાવત રહ્યું હતું, જ્યારે દરિયાઈ પવન સક્રિય થતાં ગરમીથી રાત્રે આંશિક રાહત મળી હતી. આગામી ત્રણ દિવસ સુધી વાતાવરણ વાદળછાયું રહેશે. સુરત શહેર અને જિલ્લામાં કેટલીક જગ્યાએ ઝાપટા પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.